અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadમાં સાણંદ પોલીસે ગઈકાલે મોડી રાત્રે ગોરસ સીમ નજીક આવેલા નિર્વાણા ગ્રીન્સ વીકેન્ડ હોમમાં ચાલી રહેલી હાઈ પ્રોફાઇલ દારૂ હુક્કા મહેફિલ પર રેડ કરીને 81 જેટલા યુવક યુવતીઓની અટકાયત કરી છે. આ મહેફિલ એક દંપતીની 25મી એનિવર્સરીના નામે આયોજિત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોને આમંત્રિત કર્યા હતા. સાણંદના પ્રાઇવેટ વીકેન્ડ હોમમાં mumbai ના એક શખ્સે પોતાના સાઢુની મેરેજ એનિવર્સરીને લઈને એવીની 25મી મેરેજ એનિવર્સરીની થીમ પાર્ટી યોજી હતી, જેમાં 11 ટેબલ પર કેક, હુક્કા અને દારૂ પીરસાયો હતો અને મહેમાન બન્યા હતા ahmedabadના બિલ્ડર, વેપારીઓ અને ડોક્ટર. પોલીસે રેડ કરતા જ પાર્ટી એનિમલ્સમાં નાસભાગ મચી હતી, પરંતુ પોલીસે 38 યુવતી, 43 યુવકો એમ 81 લોકોની અટકાયત કરી કુલ 2.91 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. mumbai ના અમિત ગોપીલાલ પચેરીવાલ, ઉંમર વર્ષ 49, રહેવાસી જયંત મહેલ, D road, Marine Drive, Wankhede સ્ટેડિયમની સામે mumbai વાળાએ પોતાના સાઢુ આદર્શ અગ્રવાલની 25મી એનિવર્સરીની ઉજવણી કરવા પાર્ટીનું આયોજન કર્યું હતું ને આ હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં તમામ પ્રકારનું આયોજન કરાયું હતું. Welcome ડ્રિંક્સથી લઈને દારૂ, હુક્કા અને જમવા સહિતની વ્યવસ્થા કરાઈ હતી. વીકેન્ડ હોમમાં ફૂડ કાઉન્ટર ગોઠવવામાં આવ્યા હતા અને 11 ટેબલ પર કેક, હુક્કા અને દારૂ પીરસવામાં આવ્યો હતો. પોલીસે બાતમીના આધારે રેડ કરતા જ મહેફિલમાં અફરાતફરી મચી ગઈ હતી. પોલીસે 81 યુવક યુવતીઓને અટકાયત કરીને તેમને સાણંદની સરકારી હોસ્પિટલમાં મેડિકલ ટેસ્ટ માટે લઈ ગઈ હતી.
એક રેડ કરવામાં આવી છે સાણંદ પોલીસ દ્વારા. એક ફાર્મ હાઉસમાં પાર્ટી ચાલતી હતી, 81 લોકોની ધરપકડ કરવામાં આવી. શું વિગત?
સાણંદ પોલીસ દ્વારા ગઈ રાત્રિ એક ગોરજ ગામમાં એક રેડ કરવામાં આવી છે. ગોરજ ગામમાં એક નિર્વાણા ગ્રીન કરીને એક ફાર્મ હાઉસની સ્કીમ છે. ત્યાં એક ફાર્મ હાઉસમાં એક દારૂની એક મહેફિલ ચાલતી હતી ઓર આ મહેફિલ જે યોજનાર જે છે એમાં આદર્શ જગદીશ અગરવાલ, અમિત ગોપીલાલ પચેરીવાલ એ બંને આ યોજી હતી અને એને આદર્શ જગદીશ અગરવાલની 25th marriage એનિવર્સરીને સંદર્ભે આ મહેફિલ યોજવામાં આવી હતી. ટોટલ આ કેસમાં 81 લોકોની ધરપકડ કરવામાં આવી હતી ઓર 81માં જે એમાં તમામ પ્રકારના જે આ મહેફિલમાં જે જે લોકો સંકળાયેલા હતા, જે સાઉન્ડવાળા છે, જે હુક્કા સપ્લાયર છે, જે ત્યાંના જે કેટરિંગના સ્ટાફ છે, એ તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ઓર અત્યાર સુધી જે ટોટલ 2 કરોડ અને 3 2 કરોડ અને 30 લાખ જેવો ટોટલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. એમાં દારૂની બોટલ્સ પણ છે અને હુક્કા, ઘણા બધા હુક્કા એમાં પણ જપ્ત કરવામાં આવેલા છે. 22 વ્હીકલ્સ અને 74 મોબાઈલ ફોન્સની અત્યારે ટોટલ સીઝ કરવામાં આવેલા છે. ઓર આજે આખી જે રેડ હતી, આ રેડમાં ટોટલ 20થી વધારે અમારા સ્ટાફ એમાં જોડાયેલા હતા. ઓર આ રેડ જે હતી આ સાણંદ પીઆઈ બીટી ગોહિલ તરફથી કરવામાં આવેલી હતી. ઓર એની જે ટીમ હતી, આ ટીમની કામગીરીમાં તમામ લોકોનો સુપરવિઝન પણ હતું. ડીવાયએસપી અને મારી જાણમાં બધી રેડ થઈ.
સર, આ ફાર્મ હાઉસ કોનું હતું, કોના દ્વારા પાર્ટી થઈ હતી ને આ આયોજક કોણ હતા?
આ ફાર્મ હાઉસ જે હતું આ રવિ ગોરખપુરિયા કરીને છે, જેના ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે. ઓર જે પાર્ટી જે યોજનાર જે છે એ આદર્શ જગદીશ અગરવાલ અને અમિત ગોપીલાલ પચેરીવાલ, એ બંને લોકો છે. આદર્શ અગરવાલ જે છે એ એક એનો ઇન્ટિરિયરનો, ફ્લોરિંગનો અને ફર્નિચરનો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પચેરીવાલ છે એનો ટેક્સટાઇલનો બિઝનેસ છે. એ જે રવિ ગોરખપુરિયા જે છે એનો ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે અને એનો ફાર્મ હતો. ઓર એ લોકો જે પછી એના જે તમામ જે મિત્રો હતા એ મિત્રોને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા. એને આ જે લીકર હતી એ લીકર ક્યાંથી લાવ્યા છે એના વિશે અત્યારે શોધખોળ ચાલુ છે અને જે હુક્કા સપ્લાય કરનાર છે એને મેં અત્યારે અરેસ્ટ કરવામાં આવેલો છે ઓર આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સાહેબ, આયોજન એટલે
સર, આજે છે મેડિકલ ટેસ્ટ કર્યા પછી કેટલા લોકોએ ડ્રિંક કર્યું હોવાનું સામે આવ્યું છે, મહિલા અને પુરુષ?
આ મેડિકલની રિપોર્ટ અત્યારે આવવાની બાકી છે અને તમામની મેડિકલ રિપોર્ટ કરવામાં આવી છે. ઓર એમાં કોઈ ડ્રગ્સની હાજરી છે કે નથી એ પણ એફએસએલમાં એના સેમ્પલ, હુક્કાના સેમ્પલ મોકલવામાં આવેલા છે. ઓર જ્યારે રિપોર્ટ આવશે તો જે એનડીપીએસની કલમો પણ એમાં ઉમેરવામાં આવશે.
સાહેબ, આયોજન કેટલા સમયથી આ લોકો કરી રહ્યા હતા અને કેવી રીતના આખું પ્લાન કર્યું હતું?
અત્યારે જે એમની પૂછપરછમાં જે ખબર પડી છે એમાં 5થી 7 દિવસથી એ લોકો પ્લાનિંગમાં હતા. ઓર આ પ્લાનિંગના આધારે આ જે વેન્યુ જે નક્કી કર્યો હતો ઓર એને આધારે ઇન્વિટેશન એના ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપ હતા બધા ઓર એ ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા આ પાર્ટીમાં.
સાહેબ, રવિ ગોરખપુરિયાની ધરપકડ કરી આમાં?
રવિ ગોરખપુરિયાને વિશે અત્યારે તપાસ ચાલુ છે. એનો ખરેખર એમને ખબર હતી કે કેમ એને વિશે અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, એ પકડાયો ખરા કે નથી પકડાયો અત્યારે હાલ?
એ પાર્ટીમાં હાજર હતા?
રવિ ગોરખપુરિયા જે પકડાયો છે એની અત્યારે હું આપને આજે બધી તપાસને વિશેના આધારે જે હું આપને માહિતી આપું.
સર, કેટલા નગીરાઓના એફએસએલ મોકલવામાં આવ્યા?
તમામ લોકોના બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલા છે. ઓલ 81 જે છે ધરપકડ કરી છે, તમામના વિરુદ્ધ
સાહેબ, પાર્ટીમાં 81 જ હતા કે બીજા પણ હતા અને જતા રહ્યા, આવ્યા પોલીસ પહેલા?
ટોટલ 81 લોકો હતા. જે પાર્ટીમાં જે તમામ લોકો જે હાજર હતા તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
સર, જે આમંત્રણો છે તેમને ઇન્વિટેશન કાર્ડ આપવામાં આવ્યા હતા, તેમાં કોઈ લીકર પાર્ટીનો ઉલ્લેખ કેવું કે હતો?
અત્યાર સુધી અમારી તપાસમાં એમને કોઈ ઇન્વિટેશન કાર્ડ આપવામાં આવેલું છે એવું અમારી ધ્યાને આવ્યું નથી. ઓર એ મોબાઈલથી યા ફોન કરીને બોલાવ્યા હોય, આ તમામ એને મોબાઈલ અમારી પાસે સીઝ છે. એ મોબાઈલ ઉપર કોઈ ડિજિટલ એને ઇન્વિટેશન આપવામાં આવેલું છે એને વિશે અમે તપાસ કરશું.
સાહેબ, જેની વર્ષગાંઠ હતી એ ક્યાંના રહેવાસી છે?
એ તમામ અહીંયા એમ જે અમિત પચેરીવાલ છે, mumbai ના છે અને એ જે આદર્શ જગદીશ અગરવાલ જે છે એ ગોકુલધામ સોસાયટી સાણંદમાં રહે છે અને રવિ ગોરખપુરિયા પણ ગોકુલધામ સનાથલના પાસમાં એની રહેવાસ છે.
સાહેબ, અમિતનો બેકગ્રાઉન્ડ શું છે? mumbai થી અહીંયા સ્પેશિયલ પાર્ટી માટે આવ્યો હતો?
અમિત જે છે આ ટેક્સટાઇલનો બિઝનેસ છે અને જે આદર્શ જગદીશ અગરવાલ જે છે એમના સાડુભાઈ છે ઓર આ જે પાર્ટીના આયોજનમાં એમની મુખ્ય ભૂમિકા હતી.
સાહેબ, એ mumbai થી સ્પેશિયલ Ahmedabad પાર્ટી યોજવા માટે જ આવ્યો હતો, પાર્ટી માટે જ આવ્યો હતો, શું કહેવું?
આ mumbai થી એની એનિવર્સરી મનાવવામાં આવ્યો હતો અને આ એનિવર્સરીની સંદર્ભે પાર્ટી પણ રાખી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.